અમારા બનાવેલા ભજીયા મિત્રો છે ને, એકવાર તમે ખાઈ જાવ ને તો હોટલના ભજીયા તમે ભૂલી જાઓ. હા, અમે તો જો આવી રીતે ગોટિયું બનાવીએ, તમે કેવી રીતે બનાવો તો અમને કોમેન્ટમાં કહેજો.
છે ને મારા ભાભી જો આ જે ગોટા બનાવ્યા હતા ને એની અંદર નાખી દે લોટમાં. જો મારા ભાભી તો મેં કોઈ મળે કેમ મસ્ત મેં કીધું આમ તમે.
અમે આપણે નાખ્યા છે ગાંઠિયા, કોથમરી છે, ગાંઠિયા છે ને આ સનાસોર કહેવાય ને,
તો હવે મિત્રો છે ને આ તો મારા ભાભી કંઈક સુંદર બુંદર બનાવી નાખ્યો કેમ એ બાકી તો મસ્ત મજાનો સુંદર બનાવી નાખ્યો ને અમારે મીંદડા ને કવર આવે બહુ.
એનું શું કીધું મેં?
એક તો આ ગેસ ને તમને દેખાય તો કહેજો, દેખાય ઇન્દ્રા જરા તો ટાંટી ઇન્દ્રા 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 ના ગળે ને બે બોલો ઇન્દ્રા તો હું કરવું આમાં જો આ તો સુંદર બનાવી નાખ્યો ને ગોટા બનાવવાને કેવી રીતે બધું હોય મારા ભાભી પછી કહે તમને બરોબર. હા તો કોથમરી બોથમરી નાખે પેલા, હા કોથમરી મિક્સ કરી દેવાની, પછી બધું શું હોય આગળ તમને બતાવું બરોબર.
કોથમરી નાખી દઈએ.
ને અહીં તો પબ્લિક રમે તો જો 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 તો એ બિચારા ભૂખા થાય ભાઈ. એની અંદર નાખવાનું છે લીંબુ, જો મસ્ત મજાનું લીંબુ મિક્સ કરી નાખવાનું આ સુંદાની અંદર બરોબર. ને આ લાપડી જો અહીં ડુંગું કાઢે જરૂર અહીં જરૂર અહીં જરૂર જરૂર કેમ જો તારો લીંબુ બીંબુ નાખી દીધું ને હવે એને મિક્સ કરી નાખવાનું બરોબર.
હવે ગોટા આગળ વાળીએ પછી તમને બતાવીશું.
હા મારા ભાભી ને ગોટા છે તો એને શું કરવાની ખબર નહીં.
આમ આમ આમ.
હા એ મારા ભાભી બતાવી તો આવી રીતે ગોટા કરવાના છે, સાચી વાત છે. તો આ ગોટા કરવાના હોય તો બધા કરવાના ગોટા એવા બરોબર. હાલ આપણો જો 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 બહાર આવું જો એવું જો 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 ભાભી જો આ ગોટીયું બોટીયું કરવા મીડ્યા કંઈક જો.
હા, અમે તો જો આવી રીતે ગોટિયું બનાવીએ, તમે કેવી રીતે બનાવો તો અમને કોમેન્ટમાં કહેજો. ને તમને એમ થતું હશે કે પહેલેથી અમને કેમ ન બતાવ્યું, પણ આપણે જયંતિભાઈ થાય છે લાઈવ 7 થી 8 વાગ્યા સુધી સાંજના, તો બધા મિત્રો લાઈવમાં આવજો.
7 થી 8માં આપણે લાઈવ થઈએ ને અત્યારે તો એને એટલા માટે ને આમ હું નાખ્યું બધું બતાવ્યું નહીં બરોબર.
નકર બતાવવા રહીએ તો મોડું થઈ જાય.
હા એમ તેવું છે બધું ને. હાલો તો મારા ભાભી જો આ બધી આવી ગોટી કરવાની બરોબર. આવી રીતે બધી ગોટી કરીને પછી ને લોટમાં બોળીને અને ડાયરેક્ટ પછી તેલમાં નાખી નહીં દેવાની. હા તો લોટ મિક્સ કરવાનો હોય.
હા,
હા તો ભાઈ આ તો નાસ્તો બીજો હું તો આ નાખવાનું છે.
નાસ્તો નહીં, એ સ્પેશિયલ ભજીયા બનાવવાના છે મરચાં.
તો આને સ્પેશિયલ ભજીયા બનાવીને આને મરચાની અંદર બધું મિક્સ કરીને નાખવાનું. જો તમે
બધા ભૂખા થયા છે.
મારા બાપી કે છોકરા ને બોકરા ને બકરા ને એવું બધું ભૂખ જાય અહીં તો બેઠા તો વાળ જોઈ જોઈને બેઠા સરખું દેખાય નહીં તમને. ઓલી બધું પ્રકાશભાઈ લખે ને હર્ષદભાઈ મરસા બરસા સુધારે.
છે તો અમે 4.5 જણા, પણ તોય આવી બધી જોની. કાલ દિવસ હતો તો આજ અમે વળતે દિવસે અમે આવું બધું બનાવ્યું. જો
અચ્છા એવું કઈ નહીં ભાઈ, ગમે ત્યારે બનાવાય. અમારે તો કોઈ હે ને જાગરણ બાગરણ કોઈ નહોતું એટલે ન બનાવી તો હાલે એમ.
અમે આપણે નાખ્યા છે ગાંઠિયા, કોથમરી છે, ગાંઠિયા છે ને આ સનાસોર કહેવાય ને ઈવડા ઈ, અને પછી તીખા મીઠા સેવડો નાખવાનો છે.
તો આમાં આવું બધું અમારા હર્ષદભાઈને બધી વેરાયટી નાખે. આમ ઓલા બબલા તો 4-5 વેરાયટી એક એક બબલાની. આ છે કંઈક સેવડો ને બેવડો મિક્સ મસાલા. તો એને આમાં મતલબ માને સુંદો મિક્સ કરીને પછી આ ભજીયાની અંદર ભરવાનો. તો આ ભજીયાની એટલે કે આ મરચાની અંદર, તો આ મરચાં છે, આખા મરચાના ભજીયા બનાવવાના, બરોબર.
અને આને પછી એને હમાથી મિક્સ કરી લેવાનો ઝીણો ઝીણો, પછી ભૂકો કરી નાખવાનો. ને કદાચ તમે ખાંડી લ્યો જેવો તેવો તોય હાલે.
ખાંડી નાખો તોય હાલે ને આમ ભૂકો કરી નાખો તોય હાલે.
અમારે વાડીએ તો કઈ હોય.
અહીં અમારે તો કંઈ વાડી અહીં છે ને કંઈ હોય નહીં, તો એને અમે આવી રીતે મિક્સ કરી નાખીએ. તો હાલો કંઈ મિક્સ કરી નાખ્યા પછી બતાવું ને. તો હર્ષદભાઈને આ ભજીયા તો આવી રીતે કંઈક સીરી નાખવાના.
મરચાં શેરી નાખવાના,
ભજીયાની આશે વચ્ચે મરચાં આવી રીતે સીરી નાખવાના હોય, આપણે કન્ફ્યુઝ થઈ જાય બોલમાં.
પછી એને આમાં ભરી લેવાના.
પછી એવી રીતે જો આજે આપણે મિક્સ મસાલા બધું કર્યું હતું ને એની અંદર ભરી લેવાનું. જો આવી રીતે ઠાણ ઠાણે ભરી લેવાનું એટલે એને ખાવાની મજા આવે એમ. તો કેમ ભરે જો આવી રીતે ભરવાનો. તમે બધા મિત્રો એને બનાવજો આવો ભજીયા, બરોબર. એક
મજા જ આવ્યા કરશે, ખાવાની મજા જ આવ્યા કરશે, બહુ એટલે બહુ મજા આવશે તો લ્યો ખાવાની.
ને તમારા બધાને ન આવડતા ને તમારે હર્ષદભાઈ પાસે આવજો, બરોબર. અહીંયા પાર્ટી કરીશું બધા આપણે.
આ બધા સબસ્ક્રાઈબર મિત્રો જે હોય તમ તારે અહીં ભજીયા ખાવો એટલે આવવાના. આ ભજીયાના, આ મરચાના ભજીયા તમે એક ફેરી ખાઈ જાવ ને એટલે પછી તમને એમ થાય કે નહીં, આવા ભજીયાના મરચાના ભજીયા ખાવા જ છે.
હાજી હાજી.
આપણે તો મરચી સોંપી છે પણ હજી મરચા આવતા નથી, ત્યાં આવતા થાય તો આવી જાઓ બધા.
અહીંયા મારા ભાભી બનાવે ડોયો. જો આ બની ગયો ડોયો. એ ઓલા બોળવા ને કે ઓલા મિત્રો જે આપણે ગોટા કર્યા ને આમાં બોળી બોળી
એ બોળવાના ને આ નહીં બોળવાના.
છે ને મારા ભાભી જો આ જે ગોટા બનાવ્યા હતા ને એની અંદર નાખી દે લોટમાં. જો એવી રીતે નાખી દેવાનું એટલે ને બધે માથે આમ લોટ ચોંટી જાય. પછી તેલ આવે એટલે ઝીંકી દેવાના તેલમાં ડાયરેક્ટ, એટલે તળાઈ જાય, પછી ખવાય એવા થઈ જાય ડાયરેક્ટ. જો આવા થઈ જાય એમ એવા કહે છે કે મસ્ત ને ન ખાવા હોય તો એમ મોઢામાં પાણી આવી જાય કે તમને બધાને.
હવે આપણે જોઈ લઈએ તેલ આવી ગયું કે નહીં આવી ગયું.
એ થોડા થોડા બુડબુડિયા કરે, ફૂલ નહીં એવું લાગતું મને. કુલદીપભાઈ બનાવે ચટણી જો કઈ તો આને ગરમ કરવા નહીં ગયેલા, ગરમ કરો એટલે મસ્ત.
હા, ટાટા પાણી એમ નાખી દીધો.
ટાટા પણ એમ નાખી ગરમ ગરમ કરવાનું બાકી છે, બરોબર. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને મજા આવશે ભાઈ ભજીયા ભજીયા ખાવાની. તમને નહીં પણ ભજીયા ખાવાની અમને મજા આવશે. તમે ખાલી જોજો એમ, જોઈને તમને મજા આવશે, બરોબર. મારા ભાભી તો મેં કોઈ મળે કેમ મસ્ત મેં કીધું આમ તમે. મિત્રો એક ઘાણ આપણે સડી ગયો છે તો એના કાચરોકમાં જુઓ તમે, કાતર કેવી દેખે લાંબી લાંબી, જો ફોનમાં કેવી દેખે તો હા મસ્ત દેખે, પાંહરી દઈને તો કેવી કાતરોક થઈ લાંબી લાંબી. જો તો આવી રીતે તમે બધા ભજીયા બનાવે ભાઈ, તમે બધા કેવી રીતે બનાવો એ કોમેન્ટમાં કહી દેજો ને.
હર્ષદભાઈ તો ભજીયા, મરચાના ભજીયા નાખી દીધા એની અંદર, તો તળવા માટે તો એટલે મરચાં પડ્યા આમ થોડા ઘણા, જરા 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 દેખાય તમને.
આમ ભજીયા આપડા તૈયાર થઈ ગયા.
આ ભજીયા આપણે તૈયાર થઈ ગયા, તો આપણે ખાવાના, પણ વાલે થોડાક આ મરચા બરચા થઈ જાય પછી ખાવાના. તો હાલો આ તૈયાર કરી નાખે, તળી નાખે મસ્ત મજાના.
અમારા બનાવેલા ભજીયા મિત્રો છે ને, એક વાર તમે ખાઈ જાવ ને તો હોટલના ભજીયા તમે ભૂલી જાવ.
સાચી વાત છે. હર્ષદભાઈ ને અને કંચન ભાભી ને ભજીયા ને બધું બનાવતો બહુ સારું આવડે. એકવાર તમે હોટલના ખાઈ જાવ ને તો પછી અમારે ઘરે જ કાયમ ખાવા હોય.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
હોટલના નહીં, અમારા ઘરના ભજીયા એક વાર ખાઈ જાવ ને તો હોટલના ભજીયા તમે ભૂલી જાવ.
સાચી વાત છે. એમ કે ભાઈ મારા ભાભી, આપણે તો મારા ભાભી ભજીયા બને ગમે વસ્તુ બનાવે એમ જોરદાર હતું, એમ ખાવાની મજા.
અમારા જયંતિભાઈ તો ખાય નહીં ને એને શું ખબર હોય, એને ભજીયા ને આવું તો કઈ ભાવે નહીં, એને હું ખવડાવું બોલો.
એ મને ભજીયા ને ભાવતા એલા
પછી તમે મિત્રો એમ કહો કે જયંતિભાઈ હાવ દુબળા, પણ હું કરવું લ્યો, આવું બધું એને ખવડાવીએ તો એ હારા જ ને થતા.
એલા એલા, પણ મારી વાત સાંભળો એલા, પણ તમે બધા મને ને મિત્રો ભજીયા ને ભાવતા, ગોટા ને એવું તો ભાવે. એ મારા ભાભી મેં સાંભળ્યું નહીં, બોલો ડાયરેક્ટ કેવા જ મીડે, કેવા જ મીડે. જો તો આપણને ના ગોટા તો બહુ ભાવે, ભજીયા તો હાસી નથી ભાવતા, કે એ વાત હાસી, ભજીયા ને ભાવતા પણ ગોટા ભાવે આપણને. તો ફાઇનલી મિત્રો આપણે ભજીયા ભજીયા છે કમ્પ્લીટ બની ગયા મસ્ત મજાના. તો એમ આવે કે લીંબુ અને આખા મરચાના ભજીયા અને આ છે ચટણી ને આ છે ગોટા. ને કુલદીપભાઈ તમારે ખાવા મળ્યા.
ધોળે ધોળે નીકળે.
તો મિત્રો છે ને મેં બધા જમવા બેસી ગયા છીએ મસ્ત મજાનું. આપણે લીધી છે ચટણી લીધી, પછી સોળીના દાણાનું શાક છે, લીલી સોળી છે, પછી આ છાશ છે ને આ ભજીયા ને એવું છે ને અમારે બધા આખી ફેમિલી બેસી
મારે સોળી
હાલો મિત્રો, ભજીયા ખાવા બધાય જમવા લો.
ગયું. પ્રકાશભાઈ ને બધા બેસી ગયા. કુલદીપભાઈ તમે જોવા જ છે, ખાતા ને એવું લાગે.
ખાઈ ગયો એક ભાઈ જો.
એક મરચાનો ભજીયો ખાઈ ગયા ને બધા બેસી ગયા પ્રકાશભાઈ ને બધા.
મિત્રો, આ બધે દેખાડતા, મારે શું દેખાડું? મારા હાથમાં વાટકો હતો ને મારે હું વાટકો દેખાડવો?
હાલે હા, એવું છે. હર્ષદભાઈ તો અહીં બે ગયા, એનો તો ફેવરેટ ભજીયા.
આ ભજીયાનું મરસાનું ભજીયું ખાવામાં
તીખા નહીં ને બા?
Very tasty.
તીખા નહીં ને?
બહુ તીખા નથી, હાવ મોળા છે.
તો વાંધો નહીં, તો આપણે પછી ટેસ્ટિંગ કરવાનું આનું, બરોબર. આપણે બહુ તીખા ને તો આપણે ખાવાનું થતા નહીં, એને આપણે મરચાં ભજીયા ભાવતા નહીં, પણ એને એટલે ખાવું બરોબર. તો કેટલા મસ્ત છે તો આમ એકવાર આવજો બધા મિત્રો ખાવા આપણી ઘરે, બરોબર. તો આપણે જમી લઈ ને વ્લોગ અહીં પૂરો કરીએ, બરોબર.
કેવા લાગ્યા અમારા ભજીયા?
અને ભાઈ ભજીયાનો વ્લોગ કેવો લાગ્યો તમને, સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની. ને આમ આપણે વ્લોગ પૂરો કરીએ, બરોબર. તો બધા મિત્રોને બાય બાય.